જે અકસ્માતમાં મરી ગયા હતા, શિવરાત્રીના દિવસે વિડીયો ઉતારવા ગયા હતા ક્યાં? Green city, Gandhinagar gift city, એંગરી video ઉતારવા ગયા. ત્રણ ગણા ગયા હતા અને જ્યાં અકસ્માત થયું અને જ્યાં એક દીકરો બચી ગયો, બે થોન ને થોન મરી ગયા. એ માટે ગાવું છે ત્યારે. મરાવો રાહુલિયા રાહુલિયા, એ તમારી મારણે તમારી બેન રડો, રોહિત રો એ દીકરા તારા વગર નહીં ચાલે, તારા વગર નહીં ગમે. અત્યારે તો સમાજમાં નાના નાના જે દીકરાઓ છે ને ભાઈ, દવા પીવે છે, ફાહા ખાય છે, અકસ્માત થાય છે, આ સમાજમાં ચાલી રહ્યું છે સાહેબ. સાહેબ આમ તો શું કરવા મરો છો યાર? મા બાપે સારો જન્મ આપ્યો હોય તો સારી રીતે જીવો. જે બે ભજન બાકી છે ત્યારે. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે વાલા. એ કોણ જાણી શકે, જાણી શકે, જાણી શકે, કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે. આ કાયામાંથી હંસલો રે અચાનક ઉડી જાશે વાલા. એ તારો દેહ રૂપારો રે નહીં રાખે ઘણમાં ઘડે.
એ તારો દેહ રૂપારો રે નહીં રાખે ઘરમાં ઘડી, એ તારા સગાને સંબંધી રે થોડા દીમો.